મજામાં તો મજામાં છે, કારણ કે આપણે મજામાં હવામાં જો ઓળખ ચાલુ કરી નાખ્યો હોય. અને જો કૂતરી એક આવી ગઈ છે અને જોઈ લ્યો, ટાઈટ એવી છે એટલે કોટ પહેર્યો છે. મિત્રો, નાઇન બેન પાછો ધાબા પર અત્યારે આવી ગયો, જોઈ લ્યો. અત્યારે ફૂલ તડકો હે. જો કૂતરી આવી ગઈ, જો અહીંયા હુતી છે, તમને દેખાય છે. અને કૂતરો નથી આવ્યો. અને જોઈ લ્યો, અત્યારે ફૂલે ફૂલ તડકો છે. તો તારે પાછો ધાબા પર આવી ગયો, જોઈ લ્યો તમે. એને કૂતરો કૂતરી છે જ નહીં, જોઈ લ્યો. અને તાર તડકો છે અને તેવું છે કે આવા વાર કેમ થઈ ગયો? તો આજે આપણે તેલ નહીં નાખ્યું, કારણ કે આ શનિવાર છે. અને તમે કોમેન્ટમાં લખી નાખો જય હનુમાન. અને આ શનિવાર એટલે તેલ નહીં નાખ્યું એટલે આવા વાર થઈ ગયા. મિત્રો, પાછો અત્યારે ધાબા ઉપર આવ્યો હોય, તમને દેખાડી દઉં, જોઈ લ્યો. અને અત્યારે આપણે ક્યાં અહીં તમને દેખાડું, અહીંયા અહીં જોઈ લ્યો. અને તમે આજે સબસ્ક્રાઈબ કરી નાખો, પાછી અનસબસ્ક્રાઈબ કરી નાખો. તો યાર, અનસબસ્ક્રાઈબ ન કરો, સબસ્ક્રાઈબ કરી નાખો. તમે તો અત્યારે પાછો ધાબા ઉપર આવ્યો, જોઈ લ્યો. ને અંધારું અંધારું થઈ ગયું, જોઈ લ્યો. આજે મોડું થઈ ગયું, જોઈ લ્યો. કૂતરો નહીં તો હે નહીં. અને તમને લાગે કોટ કેમ પહેર્યો? તો અત્યારે ટાઈટ એવી હોય એટલે કોટ પહેર્યો. અને આપણા વ્લોગ આજ પૂરો કરી. હાલો લાગ્યો તો સબસ્ક્રાઈબ કરજો. મળી બીજા વ્લોગમાં. જય શ્રી રામ, બાય બાય.